રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી પશ્ચિમ કચ્છના ભુજ ડિવિઝન વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ અંતર્ગત 6 પોલીસ સ્ટેશનના 102 ગુનામાં રિકવર કરાયેલો મુદ્દામાલ ભોગ બનનારને સોંપવામાં આવ્યો હતો. ભુજ ડીવાયએસપી રવિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજ્યના ડીજીપી વિકાસ સહાયની સૂચનાથી અને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને જિલ્લા પોલીસ વડા સાગર વાઘમારના માર્ગદર્શન હેઠળ મુદ્દામાલ ભોગ બનનારને પરત કરવાની જટિલ પ્રક્રિયાને શક્ય તેટલી સરળ બનાવી લોકોને તેમનો મુદ્દામાલ પરત કરવા તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પ્રજાને મદદરૂપ બનવાનો પ્રયાસ કરાયો છે. પોલીસે પ્રજાનો મિત્ર છે તે ઉક્તિને સાર્થક કરવા મુદ્દામાલ પરત કરવાની જટિલ પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. કોર્ટ દ્વારા અનુમતિની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે ભુજ શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન, માધાપર, પધર, માનકુવા અને ખાવડા પોલીસ સ્ટેશનના કુલ 99 ગુના કામે કબજે કરાયેલ મુદ્દામાલ ભોગ બનનારને પરત કરાયો હતો, જેમાં કુલ 52 વાહનો, 43 મોબાઈલ ફોન અને 4 જેટલી ચીજવસ્તુ ભોગ બનનારને પરત કરવામાં આવી હતી. ગઈકાલે મુન્દ્રા વિસ્તારના 7 પોલીસ સ્ટેશનમાં 70 ગુનામાં રિકવર કરાયેલ મુદ્દામાલ ભોગગ્રસ્તોને પરત સોંપવામાં આવ્યો હતો. આ તકે મુદ્દામાલ પરત મેળવનાર ભોગગ્રસ્તોએ પોલીસ તંત્ર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મુદ્દામાલ પરત મળતા આનંદિત બનેલા ભોગગ્રસ્તોએ પોલીસની કામગીરીની સરાહના કરી હતી. ભુજના તાલીમ ભવન ખાતે આયોજિત કાર્યક્રમમાં અધિકારી, કર્મચારીઓ સહિતના હાજર રહ્યા હતા.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ નાઓએ તેરા તુજકો અર્પણ નામનો એક પ્રોજેક્ટ અમને બધાને સૂચવેલો, તે અનુસંધાને અમારા એસપી સાહેબ શ્રી અને આઈજીપી સાહેબ શ્રીની ખૂબ જ એવી ભાવના હતી કે તમામ જે વિસ્તાર અમારા ભુજ ડિવિઝનમાં આવે છે એ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શક્ય હોય એટલા ગુનાઓનો મુદ્દામાલ જે કોઈ પણ ભોગ બનનાર હોય એને પરત મળે એના માટેના પ્રયત્નો કરવા સૂચના આપેલ. એ પ્રયત્નોના ભાગરૂપે આજરોજ 6 પોલીસ સ્ટેશનના કુલ 97 ગુનાઓનો મુદ્દામાલ જે તે ભોગ બનનાર હતા એઓને પરત આપવામાં આવેલ છે અને જે કાનૂની પ્રક્રિયા જે છે, વિકટ પ્રક્રિયા, એમાં શક્ય તેટલી સરળતા થાય એટલું સરળતાથી બધી જ પ્રક્રિયાઓ પોલીસ દ્વારા કરાવી અને મુદ્દામાલ સુપેરે સારી રીતે પરત કરવામાં આવેલ છે. ગઈકાલે મુન્દ્રા વિસ્તારના 7 પોલીસ સ્ટેશનના 70 ગુનાઓનો મુદ્દામાલ પણ પરત કરવામાં આવેલ. તો આ જે અમારા ડીજીપી સાહેબ શ્રીનું જે નમ્ર સૂચન હતું, લોકાભિમુખ થવા માટે પોલીસ પ્રજાનો મિત્ર છે એ ખરા અર્થમાં ચરિતાર્થ થાય એ માટેના પ્રયત્નો હતા. એની અંદર અમારું આ એક આ પ્રથમ પગલું છે. તમામ પ્રકારના હેડ છે કે જેમાં જેમાં મુદ્દામાલ કબજે લેવામાં આવેલો હોય અને એમાં જે નામદાર કોર્ટમાંથી પ્રક્રિયાઓ પૂરી કરીને મોકલવાનો થતો હોય એ તમામ બધા જ હેડના ગુનાઓનો મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે.